વડોદરાના વહીવટી વોર્ડ નંબર 10માં લોકસભાની ચૂંટણીની ફેરણી ચાલી રહી હતી અને એવામાં ભાજપના કાર્યકરો દ્વારા કોર્પોરેટરને બેસવા માટે પાન પાર્લરના સંચાલક પાસેથી ખુરશી માંગવામાં આવી હતી અને ત્યારબાદ તેણે ખુરશી પણ આપી. એ પછી કોઈ વાતને લઈને બોલવાનું થતાં ખુરશી પાછી આપી દીધી હતી અને પાન પાર્લર સંચાલક તથા ભાજપના કાર્યકરો સામસામે આવી ગયા હતા. વડોદરામાં હાલ લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી લઈને પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપ દ્વારા રોજ અલગ અલગ વિસ્તારોમાં સંપર્ક અભિયાન જોવા મળી રહ્યું છે. એવામાં વહીવટી વોર્ડ નંબર 10માં આવતા પાન પાર્લરમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ખુરશી માંગ્યા બાદ માથાકૂટ કરવામાં આવ્યો હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં viral થયો છે. આ viral વિડીયોમાં સાંભળવા મળતા અંશ અનુસાર એક વ્યક્તિ આવીને કહે છે કે ખુરશી બેસવા માટે આપને યાર, કોર્પોરેટર છે. એ કહેતા જ યુવક ખુરશી આપી દે છે અને ત્યારબાદ યુવક અને કાર્યકરો વચ્ચે માથાકૂટ થાય છે અને યુવકને ખુરશી પરત આપી દે છે. ત્યારબાદ ભાજપના કાર્યકર્તા યુવકને કહે છે કે સાંજે તું અહીંયા ખુરશી બહાર મૂકતો જ નહીં. અન્ય કાર્યકર આવીને યુવકને પણ કહે છે, તું માપમાં રહેજે, બંધ કરાવી દઈશ, મારી જોડે બધું જ છે. આ આખી બોલાચાલી સમયે ભાજપના સ્થાનિક કોર્પોરેટર સ્થળ પર હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. જોકે તેમણે કોઈ દરમિયાનગીરી કરી હોય તેવું આ ઘટનામાં viral થઈ રહેલા વિડીયોમાં જોવા નથી મળતું.